ગંભીરા બ્રિજ દુર્ઘટના જેવી દુર્ઘટના સર્જાતી રહી ગઈ. પાદરા તાલુકાના મુંજપુરા ખાતે મહિસાગર તટ પર નાવડી પલટાતા 20 જેટલા પ્રવાસીઓનો આબાદ બચાવ. ગત 9 જુલાઈ આણંદ વડોદરાને જિલ્લાને જોડતો ગંભીરા બ્રિજ તૂટતા 22 જેટલા મૃત્યુ થયાનો બનાવ બન્યો હતો. ત્યારબાદ રાજ્ય સરકાર દ્વારા ત્વરિત નિર્ણય લઈ બાજુમાં જ નવા બ્રિજની નિર્માણની મંજૂરી આપવામાં આવી હતી, જેની પ્રાથમિક પ્રક્રિયા પૂર્ણ થતાં કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. જોકે આ માર્ગ પરથી પ્રતિદિન હજારો વિદ્યાર્થીઓ, નોકરિયાતો આવાગમન કરતા હોય છે. હાડમારી ઊભી થતાં બોરસદ ધારાસભ્ય અને કેબિનેટ મંત્રી રમણ સોલંકી દ્વારા તૂટેલ બ્રિજને પુનઃ કાર્યરત કરવા રજૂઆત કરતા તેની પણ સરકાર દ્વારા મંજૂરી આપી હોય કામગીરી હાથ ધરવામાં આવી રહી છે, જે પૂર્ણ થતાં નાના વાહનો તથા રાહદારીઓ માટે આવાગમન સરળતાથી ઉપલબ્ધ થશે. જે કામગીરી હાલ અંતિમ તબક્કામાં હોય તે દરમિયાન આજે પાદરા તાલુકાના મુજપુરા ખાતે મહિસાગર તટ પર નાવડી પલટાતા 20 જેટલા પ્રવાસીઓનો આબાદ બચાવ થતાં કેબિનેટ મંત્રી રમણ સોલંકીએ ખેદ વ્યક્ત કરી જૂનો બ્રિજ પુનઃ કાર્યરત કરવાની પ્રક્રિયા અંતિમ તબક્કામાં હોય પ્રતિદિન આવાગમન કરતા નોકરિયાતો, વિદ્યાર્થીઓ દ્વારા સંયમ જાળવવા અપીલ કરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ગંભીરા બ્રિજ તૂટ્યા બાદ વડોદરા તરફ જતા નોકરિયાતો તથા વિદ્યાર્થીઓના આવાગમનની સમસ્યાના ઉકેલ માટે સાંસદ મિતેશ પટેલ અને કેબિનેટ મંત્રી રમણ સોલંકીની રજૂઆતના પગલે કઠાણાથી વડોદરા મેમુ ટ્રેન કાર્યરત કરવામાં આવી છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।